થરાદ તાલુકાના મોરીલાથી ગણતા ના ડામર રોડથી સાંસદ પરબતભાઈ પટેલના હસ્તે ખાતમુહૂર્ત. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના મોરીલાથી ગણતા ના ડામર રોડના ખાતમુહૂર્તનો આજે કરવામાં આવ્યો હતો, જેમાં બનાસકાંઠા જિલ્લાના સાંસદ પરબતભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ગામજનો તેમજ આગેવાનો હાજર રહ્યા હતા. જેમાં હરિભાઈ પટેલ ગણતા તથા ઓખાભાઈ ખટાણા મોરીલા, અણદાભાઈ રાજપૂત માજી સરપંચ સેડલા તેમજ મંત્રી મહાદેવભાઈ રાજપૂત તેમજ અણદાભાઈ મંત્રી ભલજીભાઈ રાજપૂત તેમજ સવજીભાઈ રાજપૂત, રૂપસીભાઈ રાજપૂત તેમજ જેતડાના પૂર્વ ડેલિગેટ વક્તાભાઈ રાજપૂત, પરબતભાઈ દેસાઈ તેમજ તેજાભાઈ રાજપૂત તેમજ આજુબાજુના ખેડૂતો અને આગેવાનો હાજર રહીને રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને આજુબાજુના ખેડૂતો અને આગેવાનોએ સાંસદ પરબતભાઈ પટેલ સાહેબનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ સત્યમ એક્સપ્રેસ, બનાસકાંઠા.
મોંઘો કે ન મોંઘો તો મોંઘ્યા વગર પણ જરૂરિયાતના રસ્તાઓ આપવા, જરૂરિયાતવાળા કામો કરવા, આવું મારું લક્ષ. મને ખબર હોય કે આ જરૂરિયાતવાળું છે.
છે છે સાહેબ.
મારે વાઘાસણથી મોતરાવથી ખોડા કોઈ રોડ માંગતો નતો વાઘાસણ, તો મને એમ કે આ રોડ થઈ જાય તો કરબુડથી વળે એટલે સીધો હાથોર જતો, ટૂંકું ક્યાં લોકોને પડે, આવું ગણતરી કરીને મેં એક જ રોડ હમણાં અમારા ઘરમાં લીધું.
હા તો રાત. હા એ
એટલે માણસ કહેવાય
ઓખાભાઈ સાહેબ ખરો પાછો.
પણ એ કે નહીં અને જુએ ખરો,
હવે કે નહીં.
જુએ પેલો. જેમ ચૂંટણી લડતો હતો ત્યારે એને બોલાયો હોય દસ વાગે, આવે બે વાગે.
એ તો સાહેબ એમ દાડો સાહેબ બોલી કરીને મોય તો તમે તારે ટિકિટ દેવાય ને બોલી કે સાહેબ મો નહીં આવું.
એટલે ઓખાને સીધે સીધો અમારો રસ્તો અસર કરે, હરિલાલને નહીં. પણ આ રસ્તાની મિત્રો માગણી હતી.
ના ના ના.
એટલે હવે તો શું કે ગણતા માટે તો ચારે બાજુથી રસ્તાઓ છે, જેમ શેડલા ગણતા પણ છે, લાખણીથી પણ છે, જેતડાથી પણ છે, ચારે બાજુના રસ્તા રસ્તો બધું થયો.
હવે તો ચોક જ બાકી ને.
એટલે હું કોઈ એમ કે મને તો મોરીલાથી સીધો કોયડા આપો. એટલે શંકરલાલ મને કે આ રસ્તો ઓખાનો રદ કરીને આપો. મેં આપેલો રદ ન થાય, હું આપેલો રસ્તો રદ કરતો નથી. શંકરભાઈ કે ઓખાભાઈએ કીધું છે કે મારે તો મોરીલાથી ખોયડા જુએ અને આ તમે રદ કરો તો મારો રસ્તો રદ થાય.